નવ્વાણું જેટલા પર્સન્ટાઇલ આવ્યા અને અત્યારે પણ તેઓ એની પાછી જે લારી છે ત્યાં આવી ગયા છે.
મારા પપ્પાનું નામ તો મારે રોશન કરવું જ છું, કારણ કે એ મારી પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. લાલ બત્તીવાળી ગાડીમાં હું ચોક્કસ ફેરવીશ મારા પપ્પાને, કારણ કે આ ધંધામાંથી એને બહાર જ કાઢવા છે મારે.
મારે છોકરાના ભવિષ્ય માટે આ બધું કરવું પડે એ જરૂરી હતું સર.
બે કલાક જેવું હું અહીંયા આવતો અને મારા પપ્પાને હેલ્પ કરતો હતો, કારણ કે હું પૈસા તો નથી કમાતો, પણ એમને મહેનત કરીને તો એને ફળ ચૂકવી શકું છું.
પૂરેપૂરી તૈયારી છે અને મારાથી જેટલી મહેનત અમે કરશું એટલું એને અમારાથી આગળ વધારાશે એટલું વધારીશું સર.
આગળ તો મારું સપનું upsc ક્રેક કરીને મારા પપ્પાને આ ધંધો નથી કરાવવો, કારણ કે મારે આઈપીએસનો ગોલ છે અને હું થઈને રહીશ.
ચૂંટણીનો માહોલ પૂરો થઈ ચૂક્યો છે ને હવે તમને આ દ્રશ્યો જોઈને એવું લાગતું હશે કે આપણે કંઈક ફૂડ બ્લોગિંગની સ્ટોરી કરવા માટે આવ્યા છીએ. ફૂડ બ્લોગિંગની સ્ટોરી કરવા માટે નથી આવ્યા, પરંતુ એક ગુજરાતભરમાં જે સમગ્ર ગુજરાતભરમાં આજે ધોરણ બાર અને કોમર્સના result પછી જેમની ચર્ચા રહી તેવા સુજલભાઈ દેવાણી છે. તેમનો આ જે ધંધો છે, વ્યવસાય છે ખાણીપીણીનો, તેમની આપણે લારીએ આવ્યા છીએ અને તે આ પ્રકારે ગઈકાલે result પહેલાં પણ આ પ્રકારે તેઓ અહીંયા કામ કરી રહ્યા હતા અને આજે result આવી ગયું, સમગ્ર ગુજરાતમાં જેની ચર્ચા રહી, નવ્વાણું જેટલા પર્સન્ટાઇલ આવ્યા અને અત્યારે પણ તેઓ એની પાછી જે લારી છે ત્યાં આવી ગયા છે. એમના પપ્પા છે, દસ વર્ષથી આ જ પ્રકારે અહીંયા આ રોડ ઉપર જે ઢેબર ચોકથી લઈને કોર્પોરેશન ચોક સુધીનો જે રોડ છે ત્યાં આ જ પ્રકારે મહેનત કરે છે. દિવસ રાત આખો દિવસ આ પ્રકારે આખો દિવસ આ પ્રકારે જમવાનું બનાવવાની તૈયારી કરે છે અને અત્યારે એક વાગ્યા સુધી આ પ્રકારે તેઓ ઊભા રહીને પોતાના સંતાન માટે મહેનત કરે છે. અને આજે જે એ દિવસ આવ્યો કે જેમના જે વર્ષોની મહેનત છે, તેમનો થાક છે તે ઉતરી ગયો, કારણ કે તેમનો જે પુત્ર છે તે ખૂબ જ સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયો. સમગ્ર ગુજરાત ભરે તેમની નોંધ લીધી. તેમની સાથે જ વાત કરશું સુજલભાઈ દેવાણી. સુજલ, શું કહેશો, પપ્પાએ આટલી મહેનત કરી વર્ષો સુધી તમારા માટે, આજે ફળ મળ્યું, તમને કેવી ખુશી છે હવે?
મને ખૂબ જ ખુશી થઈ રહી છે, કારણ કે મારા પપ્પાએ મારી પાસે જે મહેનત કરી છે, આજે એનું પરિણામ મેં અચીવ કરીને મેં એને આપ્યું છે. એ ખૂબ જ ખુશ છે અને આની પાછળ મારા માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે મને. આ
આખું વર્ષ આખું વર્ષ તમારી શેડ્યુલ કઈ પ્રકારનું હતું? કારણ કે ઘરે આ તમારું જે જમવાનું બનાવવાની હોય એ પ્રમાણે એની આખો દિવસ તૈયારી ચાલતી હોય, કારણ કે રાત્રે અહીંયા તમે અહીંયા કંઈ નથી બનાવતા, માત્ર રોટલી પરોઠા સિવાય બધું બનાવીને લઈ આવો છો, એટલે આખો દિવસ એ તૈયારી ચાલતી હશે. તો કઈ પ્રકારે તમે તૈયારી કાઢવાનો સમય કાઢ્યો, એ બધાની વચ્ચેથી ડિસ્ટર્બ ન થાવ તમે એ પ્રકારે તૈયારી કરી?
તૈયારી તો મારે રોજની છ કલાક તો સ્કૂલે જ આપવી પડતી હતી અને સ્કૂલેથી છૂટી ત્યારે સાંજના બે કલાક જેવું હું અહીંયા આવતો અને મારા પપ્પાને હેલ્પ કરતો હતો, કારણ કે હું પૈસા તો નથી કમાતો, પણ એમને મહેનત કરીને તો એને ફળ ચૂકવી શકું છું.
ટ્યુશન કે એવું કંઈ, ટ્યુશન ક્લાસીસ કે એવું કંઈ રાખ્યું હતું?
નહીં, ટ્યુશન એક પણ જાતનું ટ્યુશન મેં નહોતું રાખ્યું. ઘરે જ બે ત્રણ કલાક રીડિંગ કરતો હતો અને એના દ્વારા આટલું પરિણામ હાંસિલ કર્યું છે.
અહીંયા તમારા પપ્પાની મહેનત જોઈને તમને એવું થયું કે ના, મારા પપ્પાનું નામ તમારે રોશન કરવું જ છે?
હા, મારા પપ્પાનું નામ તો મારે રોશન કરવું જ છું, કારણ કે એ મારી પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. છેલ્લા દસ વર્ષથી એ લોકો મારી પાછળ આ ધંધો કરીને સારું પરિણામ હાંસિલ કરવા માટે ગયા છે.
આ પ્રકારે હજી રોડ ઉપર તમારા પપ્પા ધંધો કરી રહ્યા છે. આર્થિક સ્થિતિ ક્યાંક ને ક્યાંક સારી નહીં રહી હોય, તમે ખરાબ પરિસ્થિતિ પણ જોઈ હશે, હજુ પણ તમે અહીંયા આ રીતે રોડ પર લારી ચલાવીને ગુજરાન ચલાવો છો. આગળ તમારું શું સપનું છે હવે?
આગળ તો મારું સપનું upsc ક્રેક કરીને મારા પપ્પાને આ ધંધો નથી કરાવવો, કારણ કે આ ધંધો એને મારી પાછળ ખૂબ જ મહેનત કરવા માટે કર્યો હતો. હવે મારે એને શાંતિથી બેસાડવા છે, આ ધંધો નથી કરાવવો એમને.
નહીં, આઈપીએસ થવું છે, કલેક્ટર થવું છે, શું થવું છે?
હા, મારે આઈપીએસનો ગોલ છે અને હું થઈને રહીશ, એ અચીવ કરવો છે.
આઈપીએસ બનશો પછી પપ્પાને તમારી ગાડીમાં ફરાવશો?
યસ, ચોક્કસ. લાલ બત્તીવાળી ગાડીમાં હું ચોક્કસ ફેરવીશ મારા પપ્પાને, કારણ કે આ ધંધામાંથી એને બહાર જ કાઢવા છે મારે.
પપ્પાને લાલ બત્તીવાળી ગાડીમાં તે ફરવા માગે છે. તેમના પિતા છે મનીષભાઈ દેવાણી, તેમની સાથે પણ વાત કરશું કે તેમનો સંઘર્ષ કેવો રહ્યો, તેમની જે વર્ષોની મહેનત હતી તેનું આજે પરિણામ કેવું મળ્યું અને તેમને તે કઈ કઈ પ્રકારની લાગણી તેઓ અનુભવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીએ. મનીષભાઈ, શું કહેશો, આટલા વર્ષોથી અહીંયા આ પ્રકારનું તમે ધંધો કરો છો, ક્યાંક ને ક્યાંક ક્યારેક એવું થઈ ગયું હશે કે આ ધંધો થતો નથી, મૂકી દઈએ, પરંતુ બાળકોનો વિચાર આવ્યો હશે, સંતાનોનો વિચાર આવ્યો હશે, કે કેવા રહ્યા આ વર્ષો પહેલાં તો એ કયો.
પહેલાં પરિસ્થિતિ બહુ નાજુક હતી સાહેબ, અને તેના માટે સંઘર્ષ કરવું જરૂરી હતી. બાળકો છોકરા નાના હતા, તેને ભણતર માટે આ મારે કરવું બહુ મોટું મહત્ત્વની વસ્તુ હતી, કારણ કે મારે છોકરા નાના હતા, ભણતર માટે એને મારે ભોગ દેવો જરૂરી હતો. તેટલા માટે અઘરો છે ધંધો, બહુ કઠણ છે, પણ તે છતાં મારે છોકરાના ભવિષ્ય માટે આ બધું કરવું પડે એ જરૂરી હતું સર.
પહેલાં ક્યાં, પહેલાંથી રાજકોટમાં જ રહેતા હતા કે પછી બીજે ક્યાંય ગામડે રહેતા હતા ત્યાંથી અહીંયા આવ્યા?
જે હા, જે પેલા સાહેબ મારું મૂળ વતન છે જેતપુર નવાગઢનું વતન છે, અને મારા મોટા બેન છે તેમણે મને લઈ આવેલા છે કે ત્યારે પરિસ્થિતિ મારી બહુ નાજુક હતી અને ત્યારે મારા છોકરાની ફી મારા મોટા બેન જ એ આપતા, અને મારો નાનો ભાઈ છે એનો ભોગ પણ સારો છે, એણે પ્રયત્ન સારા કરેલ છે, મહેનત સારી કરેલ છે, જેથી કરીને જે આજે સુજલ આટલે પોઝિશન ઉપર છે તેમના ભાઈનો અને કાકાનો મોટો યોગદાન છે સાહેબ.
નવાગઢ જેતપુર તમે કીધું, ત્યાં તમે શું કામ ધંધો કરતા હતા અને ત્યાં એ કામ ધંધામાં કેવું હતું તમારે?
ત્યાં સાહેબ મારે ઘડિયાળની દુકાન હતી સાહેબ, અને ત્યાં મારો વ્યવસ્થિત સારો હતો, કારણ કે મૂળ મારું ગામ જેતપુર નવાગઢ જ હતું, પણ ત્યાંથી છોકરાના ભવિષ્ય માટે મારે અહીંયા રાજકોટ આવવું જરૂરી લાગતું હતું, એટલા માટે હું આવેલો હતો સાહેબ.
દસ વર્ષથી તમે કહ્યું, કેવા રહ્યા દસ વર્ષ? કારણ કે અહીંયા ઊભા ઊભા આખો, તમારા છોકરાએ કીધું આખો દિવસ આ વસ્તુ બધી બનાવવાની તૈયારી ચાલે, પછી અહીંયા છ સાત કલાક અહીંયા ઊભીને આ પ્રકારનો ધંધો કરવાનો, કે કેટલો થાક લાગ્યો?
થાકમાં સાહેબ દિવસ અને રાત બંને એક કરીને આજે મેં કરેલું છે, છોકરાના ભવિષ્ય માટે કરેલું છે. અને દિવસે નવ વાગે ઉઠી અને ખરીદી કરી, બપોરે એક વાગ્યા સુધી, સાંજે અમે માલ બનાવી અને રાત્રે અહીં અમે ધંધો કરેલો છે. તેમાં મારા ઘરનાનું મોટું યોગદાન છે. તેમની મહેનત સારી છે, સુજલની પણ મહેનત સારી છે, બધાને સારી.
હવે તમે જે આ સફળતાનો શ્રેય તો તમને જ જાય છે, તમે કોઈ એવા વ્યક્તિ છે તમારા જીવનમાં તેમને આ સફળતાનો શ્રેય, સુજલની સફળતાનો શ્રેય આપશો કે જેના થ્રુ તમે કંઈ રાજકોટ આવ્યા હોય ને તમે આ ધંધો શરૂ કર્યો?
એની સફળતાનો શ્રેય છે તેમના ફુવા અને તેમના ફઈ, કારણ કે જે લોકોએ મને ત્યાંથી અહીંયા લઈ આવેલા છે અને મારી પાસે ફીના પૈસા હતા નહીં school માટે, તો ફઈએ અને ફુવાએ બંને ફીના પૈસા છ મહિનાના ભરી અને એને અહીંયા રાજકોટમાં અમે સેટલમેન્ટ કરેલ છે, કારણ કે મારી પાસે પ્રાઇવેટ સ્કૂલની ફીના પૈસા પણ નહોતા.
હજુ પણ આગળ તેમને ઘણું બધું ભણતર બાકી છે, upsc કરવું છે, એમાં પણ ઘણા વર્ષોની તૈયારી જોઈએ.
હા
હજી તૈયારી છે પૂરેપૂરી આ જ પ્રકારની દીકરા માટે?
હા જી હા જી સાહેબ, પૂરેપૂરી તૈયારી છે અને મારાથી જેટલી મહેનત અમે કરશું એટલું એને અમારાથી આગળ વધારાશે એટલું વધારીશું સાહેબ.
શું કહેશો, આવી રીતે રોડ પર ધંધો કરવો પડે, ક્યારેક અમુક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડતો હશે, કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ આ રીતે ધંધો કરવામાં આવે?
સાહેબ, રાતનો ધંધો છે તેના માટે મુશ્કેલી તો ઘણી બધી છે, પણ શું છે, ઘરનું ભવિષ્ય જોઈ અને આ વસ્તુ મુશ્કેલીનો સામનો, કારણ કે છોકરાઓના ભણતર માટે અમારા જે આ કરવું પડે છે એ અમારું કરવું જ પડશે સાહેબ અમારે.
ઘણા માતા પિતાઓ એવા હોય છે કે પોતાના સંતાનોને બહુ ભણાવવામાં માનતા નથી હોતા, એ માતા પિતાને શું સંદેશ આપશો? કારણ કે આજે તમારો જે છોકરો જે પરિણામ લાવ્યો છે તમારી એટલી મહેનતથી, એવા માતા પિતાઓને શું સંદેશ આપશો કે જે તેમના સંતાનોને બહુ ભણાવવામાં નથી માનતા અને આ નવમું દસમું બસ ભણી લે એટલે એમ કે હવે પૂરું થઈ ગયું, હવે ઉઠાડી લેવો છે, એ માતા પિતાઓને શું કહેવા માંગશો?
નહીં સાહેબ, એનું જે છોકરાઓનું ભણતર છે એના માટે યોગ્ય માતા પિતાની ફરજ છે કે જેથી કરીને તમારા ભવિષ્ય માટે તમે મહેનત કરશો તો છોકરા માટે સારું છે, છોકરો લાયકાત બનશે. જેટલા છોકરાને ભણાવો એટલા માટે તમારા માટે ફાયદો છે અને છોકરાના ભવિષ્ય માટે ફાયદો છે.
હવે એ સમયની રાહ જોઈ રહ્યા છો? તમારા પુત્રએ કહ્યું સુજલે કે હવે આ ધંધો મારે એટલી બધી મહેનત એને નથી કરાવી, જલ્દીમાં જલ્દી આઈપીએસ ઓફિસર બની જવું છે, લાલ ગાડીમાં મારા પપ્પાને ફરાવા છે. એ સમયની કેટલી વ્યાકુળતાથી રાહ જોવો છો?
સાહેબ, તે તો સમય શું છે કે છોકરા માટે તો થોડુંક અત્યારે પણ અઘરું છે, પણ કારણ કે એના માટે એને પૂરી મહેનત કરવી પડે. અને બીજા નંબરની અંદર કે અમે જે છે પૂરેપૂરી મહેનત કરશું અને જેટલો એને આગળ વધારાશે એટલો અમે અમારી રીતના પૂરો પ્રયત્ન મહેનત કરીશું.
આ ખાણીપીણીની લારી તમે ચલાવો છો, કઈ કઈ પ્રકારનું ફૂડ છે તે તમે અહીંયા વેચો છો?
અમે સાહેબ, અમારી પાસે સાત જાતના સબ્જી હોય છે, સાત જાતના શાક હોય છે. શાકમાં હોય છે સેવ ટમેટાં, બટેકા, ઢોકળી, ઊંધિયું, ચણાની દાળ હોય છે, ભરેલા કારેલા છે અને રીંગણા બટેકા છે. અને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા બધું લાઈવ આપીએ છીએ સાહેબ.
ધંધો છે, ખૂબ સારી રીતે કરો છો, ક્વોલિટી પણ ફૂડની બહુ સારી દેખાઈ રહી છે. ઘણા લોકો રેસ્ટોરન્ટમાં કે એમ ઘણી જગ્યાએ જોવા મળતું હોય, એક દિવસનું બીજે દિવસે ખવડાવતા હોય. નીતિમાં કેટલું માનો છો?
અમારે સાહેબ એનું કારણ છે કે અમારે રાતનો ધંધો છે અને અમે પૂરી રીતના વસ્તુની અંદર ચોખ્ખાઈ એકદમ સરસ ને સારામાં સારી અમે રાખીએ છીએ, કારણ કે માલ બધો ઘરે બનાવીએ છીએ, અહીં કોઈ વસ્તુ બનાવતા નથી. ઘરેથી સાંજે માલ બનાવી અને અમે સાંજે ને સાંજે અહીંયા ધંધો કરીએ છીએ સાહેબ. સાંજે છ વાગ્યા પછી અમે કરીએ છીએ.
તમારા જે ફૂડ જમીને લોકો કેવા કઈ પ્રકારનો પ્રતિભાવ આવતા હોય છે? ઘણા લોકો તો રોજ પણ જમવા આવતા હશે, કારણ કે તમારા ભાવ સાવ એ પ્રકારના છે કે રોજ પણ અહીંયા જમવા આવવું પોસાય. લોકોનો પ્રતિભાવ શું હોય છે?
લોકોનો પ્રતિભાવ એ પ્રકારનો હોય છે સાહેબ કે લોકોને જે તાજી વસ્તુ, સારી વસ્તુ વ્યાજબી ભાવે, આજે અમારે છૂટક ભાવે હોય છે, પણ પણ એ લોકોને સાહેબ સારું લાગે છે એટલે એના માટે એ લોકો રોજ આવે છે.
ઘણીવાર એવું પણ જોવા મળતું હોય, રાતનો ધંધો હોય, મોડી રાતે ક્યારેક નશાખોર તત્વો પણ આવે, વ્યસની લોકો પણ આવે, અપશબ્દો બોલે, ક્યારેક બધું પૂરું થઈ ગયું હોય તો અપશબ્દો પણ બોલે, કેટલાક લોકો હુમલો કરવાની પણ કોશિશ કરે. એ બધા કેવા કઈ પ્રકારનું તમે બધું સહન કર્યું છે?
સાહેબ, તેના માટે અમારે ઘરની પરિસ્થિતિ જોઈ અને છોકરાના ભવિષ્ય માટે આ વસ્તુ અમારે કરવી પડે છે સાહેબ, કારણ કે એ વસ્તુ બહુ અઘરું છે. પણ જેટલું અમે પ્રેમથી જે પતાવીએ એટલું પ્રેમથી સમજાવી કરી ફોસલાવી અને એને રવાના કરી દઈએ છીએ સાહેબ.
એવા કઈ બનાવો બનેલા છે ભવિષ્યમાં? કારણ કે દસ વર્ષથી તમે ધંધો કરો છો, અત્યારે તો થોડીક કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઘણી સારી છે. પહેલાં દસ વર્ષ પહેલાં ઘણા એવા જે બનાવો છે તે બનતા હતા. તમારી સાથે કયો બનાવ બન્યો હોય તો તમને કોઈ યાદ હોય?
ના સાહેબ, એના માટે જે છે અમારે બનાવ પણ બનેલા છે અને એના માટે અમારે એ ડિવિઝન રાજકોટ પોલીસ સ્ટેશન છે તેનો સારો સપોર્ટ છે સાહેબ. અને જે બધા ઓફિસરો છે એ રાત્રે નીકળે અમારું ધ્યાન રાખે છે સાહેબ.
મનીષભાઈ દેવાણી હતા, તેમના સંતાનો માટે ખાસ તે આ પ્રકારની મહેનત કરી. તેઓ હજુ પણ પૂરેપૂરી તેમની તૈયારી છે કે તેમનો પુત્ર છે તે હજુ આગળ ભવિષ્યમાં ભણે ને આ જ પ્રકારની મહેનતે પાંચ પાંચ છ છ કલાક આ જ રીતે ઊભીને તેઓ રોટલી શકતા હોય છે. ભલે પોતાનો ધંધો હોય પણ આ પ્રકારનું કામ છે તેઓ વર્ષોથી કરી રહ્યા છે ને હજી પૂરેપૂરી તૈયારી છે કે તેમના સંતાન આઈપીએસ બને, લાલ ગાડીમાં બેસે, લાલ લાલ લાઇટવાળી ગાડીમાં બેસે, તેના માટે તે આ પ્રકારની મહેનત છે તે કરી રહ્યા છે. ને આપણે સૌ આશા રાખીએ કે તેમનું સપનું છે પૂરું થાય, કારણ કે ખૂબ જ નીતિ સાથે ધંધો કરી રહ્યા છે, ખૂબ જ મહેનત છે તેમણે કરી છે ને અમુક કેટલાય સપનાઓ જોયા છે, અમુક આજે પૂરા થયા અને અમુક હજી ભવિષ્યમાં પૂરા થવાના છે. આપણે પણ બીજું કઈ રીતે તો સપોર્ટ ન કરી શકીએ, પરંતુ તેમનું ફૂડ છે તે ખૂબ સારું આવે છે. રાજકોટમાં જો તમે રહેતા હોય તો એકવાર ખરેખર ચાખવા જેવું ફૂડ છે. તમને આ રસ્તો બતાવી દઈએ કે જે કોર્પોરેશન ચોકથી ત્રિકોણબાગ જતો જે રોડ છે ત્યાં જે જીબીની ઓફિસ છે તેની નીચે જલિયાણ અલ્પાહાર કરીને જલિયાણ અલ્પાહાર કરીને આવેલું છે અને મનીષભાઈ છે તેમને લોકો મામા તરીકે ઓળખે છે. અહીંયા આખા વિસ્તારમાં તેઓ મામા તરીકે ઓળખાય છે. ભગવાનની કૃપાથી જે નીતિ તેઓ સારી રાખે છે એટલે હવે ધીમે ધીમે તેમની પરિસ્થિતિ છે તે પણ સારી થઈ રહી છે. તેમનો ધંધો પણ ધીમે ધીમે છે તે વધુ ને વધુ ચાલી રહ્યો છે, કારણ કે તેમની નીતિમત્તા સારી હતી, તેમના પુત્ર માટે તે આ બધું કરી રહ્યા હતા. આ જ પ્રકારે આજે ગુજરાતમાં અનેક કિસ્સાઓ પણ છે જોવા મળ્યા કે જે અનેક લોકો માટે, અનેક વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.